જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. એના માટે અહીંયા મેં રાતે ખાટા ઢોકળાનો લોટ પલાળી દીધો હતો. એમાં એક વાટકી ચોખાનો લોટ, એક વાટકી ચણાની દાળનો લોટ અને બે ચમચી સૂજી અને મેથી એક ચમચી સૂકી અને ચણાની દાળ આખી બે ચમચી. આ બધું મિક્સ કરી અને સરસ ખાટી છાશમાં પલાળી દીધું છે. હવે આપણે જોઈ લઈશું આપણો આથો આવ્યો છે કે નહીં. જોઈ શકો છો કેટલો મસ્ત આથો આવ્યો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. મસાલામાં અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને ધાણા જીરું લીધું છે. એ બધું સરસ આપણે મિક્સ કરીશું. થોડું એવું પાણી નાખીશું, કેમ કે મને પાણી થોડુંક ઓછું લાગે છે એટલા માટે. વધારે નહીં નાખવાનું, ફક્ત ત્રણથી ચાર ચમચી જેટલું જ નાખીશું. હવે આપણે સરસ મિક્સ કરશું બધું. આપણે પાણી નાખીને સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે પાણી મૂકી દઈશું સ્ટીમરમાં ગરમ થવા માટે. આપણે હવે આમાં એક નાની ચમચી જેટલો ખારો નાખીશું, જે ખાવાનો મીઠો સોડા આવે એ જ છે, અને સરસ મિક્સ કરી લઈશું. આપણે એક થાળીમાં તેલ લગાડી લીધું છે. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એ આપણે આમાં નાખી દઈશું. એક થાળીમાં જેટલું આવે એટલું જ નાખવાનું. આપણે થોડા પાતળા બનાવીશું. સરસ આ રીતે થાળી કરીશું એટલે તમે જોઈ શકો છો સરસ થઈ ગયા છે. હવે આપણે ઉપરથી થોડુંક લાલ મરચું છાંટીશું, થોડાક કોથમીરના પાન નાખીશું. આમાં લીલા ધાણાનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે, એટલે તમને પસંદ હોય તો વધારે નાખો તો પણ ચાલે. હવે આપણે આપણું પાણી પણ સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે થાળી આના ઉપર મૂકી દઈશું અને હવે આપણે એને ઢાંકી દઈશું. ઢાંકીને હવે દસથી પંદર મિનિટ માટે આપણે એને ચડવા દેવાના છે. હવે જોઈ શકો છો આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. ચાકુમાં બિલકુલ નથી ચોંટતા અને કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. ચલો આપણે એને કાઢી લઈએ અને બીજી થાળી મૂકી દઈશું. આપણે બે થાળી બનાવ્યા છે. એક વાત અને કે ગેસ ફૂલ રાખવાનો, એટલે બહુ જ મસ્ત આપણા ઢોકળા એકદમ ફ્લફી બનશે. અમે લીલા ધાણાવાળા બનાવ્યા છે, આના ઉપર વધારે લીલા ધાણા નાખ્યા છે. આને પણ આપણે ઢાંકીને પંદર મિનિટ માટે ચડવા દઈશું. તો તૈયાર છે આપણા ખાટા ઢોકળા. શિયાળામાં ખાવાની મજા જ પડી જાય એવા. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ એકદમ બન્યા છે અને જાળીદાર બન્યા છે આપણા ઢોકળા. હવે આપણે ઉપરથી લસણની ચટણી સાથે સર્વ કરીશું. ઉપરથી આપણે સિંગ તેલ નાખીશું. જો તમારે વઘારવા હોય તો વઘારીને પણ ખાઈ શકાય, પણ આ તેલ સાથે તમને બહુ જ મસ્ત લાગશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ શિયાળામાં ખાટા ઢોકળા એક વખત જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.